જેમાં આંખના મોતિયા આંખને લગતી તમામ સમસ્યાઓનું નિવારણ કરવા રાજેશ આયરે વૃદ્ધોને લઈને તાજપુરા આંખની હોસ્પિટલ લઈ ગયા છે જ્યાં વીસ થી વધુ સિનિયર સિટીઝન ને સારવાર કરાશે અગાઉ મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વધુ સારવાર માટે મોતિયાનું ઓપરેશન અને આંખને લગતી તમામ સારવાર કરવામાં આવશે આપણે જોઈ રહ્યા છીએ કે વડોદરા શહેર એ સંસ્કારી નગરી છે ધર્મની નગરી છે અને સાથે સાથે આજે જે મહાકુંભનો મેળો જે રીતના જાય છે અને દરેક લોકો પૂર્ણ થાય છે આજે ખરેખર આ સંસ્કારી નગરીની અંદર તમે જોઈ રહ્યા છો કે દસ આપણા ત્યાં દસ અગિયાર બાર એટલે એવી રીતના જે આપણે કેમ્પ કરાયેલો એ કેમ્પની અંદર બધી જ જાતની સેવાઓ હતી અને એમાં પણ તાજપુરા ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભારી છું અમારા મુકેશભાઈ હોય ગૌરવભાઈ હોય અને ખાસ કરીને અમારા જયંતી કાકા કે જેમને આ ટ્રસ્ટ દ્વારા જેટલા બી યુવાનોને જેટલા બી અમારા વૃદ્ધ છે સાથે સાથે કેટ્રેકના ઓપરેશન છે જે આંકડા બધા તદ્દન મુક્ત સાથેનો અમે જે તપાસણી કરેલી એમાં ચારસોથી પાંચસો લોકો એવા હતા કે જે લોકોને અમે લોકોએ તપાસણી કરી અને ખાસ કરીને મેં સો એક જેવા હતા કે જેની અંદર કરી એમાં વીસથી પચીસ લોકો એવા હતા કે જે લોકોના મોતિયાના ઓપરેશનો છે બીજી રીતના જે ઓપરેશનો છે તો આજે તમે જોઈ રહ્યા છો કે આપણા કાર્યાલય પરથી તાજપુરા હોસ્પિટલ ખાતે આજે એ લોકોને અહીંયા લઈ જવામાં આવશે આવતીકાલે એ લોકોનું ઓપરેશન કરવામાં આવશે અને ઓપરેશન સાથે પરમ દિવસે એ લોકોને ડિસ્ચાર્જ કરીને ફરીથી એમના ઘરે મૂકવામાં આવશે તો આવી સેવા એ ખરેખર એક મેળા જે સેવા છે કારણ કે આપણા વડીલો છે આપણા મા બાપ છે અને એ લોકોને જ્યારે એને કેટલા એવા લોકો હોય છે કે એક રૂપિયો પણ ખર્ચથી નહીં શકતા હોય એવા લોકોને ત્યાં રહેવાનું એમની સાથે રિલેટિવને રાખવાનું આગલા દિવસે એમને ફોન કરવાના ડી ટીપવા નાખવાના જાણ કરવાની આજે એમને લઈ જશે રિલેટિવ સાથે રાખશે આજે એમના મેડિકલ ચેકઅપ કરાશે આવતીકાલે એમનું ઓપરેશન કરાશે અને પરમ દિવસે ફરી એમને ઘરે રવાના કરાશે તો આ જ રીતના આ સંસ્કારી નગરી છે અને હું તાજપુરાના તમામ ટ્રસ્ટીઓને ખાસ કરીને અમારા મુકેશભાઈ ગૌરવભાઈ અને ખાસ જંતી કાકા અને સમગ્ર ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ કે ભગવાન આ આ ખરેખર આ આ જ મેળો છે અમે લોકો તો કુંભમાં મેળા આપણે જઈ આવ્યા જે લોકો ગયા છે સર્વને અભિનંદન પણ હું એવું માનું કે માનવ સેવા એ પ્રભુ સેવા સાથે આ જ કાર્યક્રમમાં આપણે કરતા રહીશું લોકોને આપણે મદદ કરતા રહીશું અને આજે ફરી એકવાર સમગ્ર સાયનાથની ટીમે કે જે લોકો તે દિવસે પણ ખૂબ મહેનત કરેલી હતી અને આ વિસ્તારના લોકો પણ ખૂબ ભરોસા સાથે આજે જઈ રહ્યા છે તો હું સૌને શુભેચ્છા પાઠું છું કે એમના ઓપરેશનો સારી રીતે થાય અને ફરી રીતે એમની આંખની અંદર જે રીતના કેટ્રેકમાં આપણે જોઈએ કે મોત્યા પછી સારી રીતની દ્રષ્ટિએ તો લોકો જોઈ શકે ચશ્માઓની જરૂર ના પડે તો આજે ફરી એકવાર તે દિવસે પણ ત્રણથી ચાર હજાર લોકોને સાયનાથ એજ્યુકેશન તરફથી ચશ્માઓ આપવામાં આવેલા હતા પંદરથી વીસ હજાર લોકોએ તે દિવસે લાભ લીધેલો અને આજે ફરી એકવાર બધાને આજે કેટેક માટે જેમના મોતિયાના ઓપરેશન છે બધું ઓપરેશન માટે જય રાજા સૌને શુભેચ્છા જય સાંઈનાથ